ઘણી જગ્યાએ ખાડા પુરાઈ ગયા, રસ્તા પણ બની ગયા, પણ એ જ્યાં થયું ત્યાં થયું, પરંતુ ગુજરાતની વાસ્તવિકતા અલગ છે. મોટાભાગના road રસ્તા હાલ ખરાબ હાલતમાં છે. લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, પણ કોઈ સાંભળતું નથી અને બસ જેમ ગુજરાતમાં પેટર્ન જ છે કે કામ ધંધા છોડી અને વિરોધ કરો. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ અનેક road રસ્તા એવા છે જે ખરાબ હાલતમાં છે. લોકો હેરાન છે, પરેશાન છે, અનેક સવાલો ઊભા કરી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિ એવી ને એવી જ છે. આવી જ હાલત અનેક વિસ્તારોમાં છે જ્યાં લોકો road રસ્તાને લઈ પરેશાન થઈ ગયા છે. કોર્પોરેટર હોય, સ્થાનિક નેતા હોય, રજૂઆતો છતાં કોઈ નિરાકરણ જ નથી આવી રહ્યો. લોકોની સમસ્યા સાંભળવામાં જ નથી આવતી એવું લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કોઈ સાંભળતું જ નથી. ત્યારે surendranagarના લીંબડી નેશનલ હાઈવે પર લોકો રોડની હાલતને લઈ અને હેરાન છે. લોકો સતત રસ્તા રિપેર કરવાની માંગ કરી રહ્યા છે, પણ સાંભળે કોણ? સમગ્ર બાબતે હવે congress મેદાને આવી છે અને લોકો સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સૌપ્રથમ સાંભળીએ એમને.
આજે અમે જ્યારે સિયાણીની પોળના વેપારી વર્ગને મળવા માટે નીકળ્યા ત્યારે એ લોકોની અનેક રજૂઆતોમાં એક રજૂઆત એવી હતી કે દોઢ વર્ષથી ગટરની કોઈ કામગીરી થઈ નથી, અને બીજું કે રસ્તા સારા નથી. તો વેપારી વર્ગની એવી માંગ છે કે અમારી થોડી ઘણી ચાની પ્યાલી હોય, બહાર પડી રહ્યો, થોડો કચરો બહાર થયો હોય તો તરત અમને લોકોને દંડ કરવામાં આવે છે. તો પછી આ રસ્તા એ લોકોના કરતા નથી તો એ લોકોને કેમ કોઈ જવાબ નથી દેતા? અને બીજી વસ્તુ કે આ જાહેરમાં કોઈ શૌચાલય છે પણ એ બંધ હાલતમાં છે. તો આજે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, આ શૌચાલયની એ લોકો માંગ કરે છે કે સાફ કરો, નવું કરો, પણ એની એ કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ જવાબદારી લેતું નથી. તો મારી કમિશનરશ્રીને એક જ રજૂઆત છે કે વેપારી વર્ગનું સાંભળો તમે, એ લોકોને ન્યાય આપો. એ લોકો હવે થાકી ગયા છે એટલે આજે એ લોકો બહાર નીકળ્યા છે. જો હવે એવી પરિસ્થિતિ ન આવે કે ધીમે ધીમે આ બધા વેપારી તમારી ઓફિસ સુધી આવે, road ઉપર આવે, રસ્તા જામ કરશે, ત્યારે જો તમારે આંખ ખોલવાની હોય તો પછી આપણે એ રસ્તો અપનાવીએ. એટલે તમને એક રજૂઆત છે અને એક નમ્ર વિનંતી છે મારી જિલ્લા પ્રમુખ મહિલા તરીકેની કે તમે આ અમારી આ વેપારી વર્ગ વતી હું તમને એક રજૂઆત કરું છું, તો તમે અમારું સાંભળો. જય હિન્દ.
ખાસ કરીને વેપારીઓ પાસે તમે સહીઓ કરાવી અને
અને આજે આ જે વેપારી વર્ગ છે એને અમારા સપોર્ટ માટે થઈને ઓછામાં ઓછા પચાસ થી સાઠ વેપારી આવા ત્રણ પાના ભરેલા છે કે જે લોકોએ અમારા સપોર્ટમાં, એટલે અમને કીધું કે બેન અમે અમે હવે થાકી ગયા છીએ, તો આ એમની રજૂઆત લઈને અમારે કલેક્ટર શ્રી, કમિશનર શ્રી પાસે અને આરએમબી માટે, આરએમબી વિભાગમાં રસ્તા માટે થઈને અમે જવાના છીએ. જય હિન્દ.
Surendranagar શહેરને અત્યારે મહાનગરપાલિકામાં ભર્યા પછી આ એવું વઢવાણને એવું હતું કે ભાઈ સુવિધા મળશે, પરંતુ સુવિધાના નામે એકદમ ઝીરો છે. આજે ધોળીપુર જોવામાં આવે તો ધોળીપુરમાં ખાલી માત્ર નાના વેપારીઓને હટાવીને હેરિટેજ બનાવવાની વાત કરે છે કે આ હેરિટેજ સિટી હોવું જોઈએ. અત્યારે સિયાણીપુરથી ધોળીપુર સુધીનો રસ્તો જોવામાં આવે તો એકદમ બિસ્માર હાલત છે.
એકદમ ખાડા ખાડા નગરી જેવું આ સુરેન્દ્રનગર થઈ ગયું છે. આજે સવારથી સાંજ બે ટાઈમ અહીંથી ધારાસભ્ય શ્રી જગદીશભાઈ નીકળે છે અને તમામે તમામ ખાડામાંથી ઉછળતા ઉછળતા રોજ જાય, છતાં પણ અહીંયા આ રસ્તા માટે થઈને કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી કે રસ્તો મંજૂર થઈ ગયો છે, રસ્તો આટલા કરોડનો મંજૂર થઈ ગયો, પણ આવી તો લોભામણી લાલચ વઢવાણના ઘણા સમયથી આપતા આવે છે. પણ વઢવાણની જનતા અને ધોળીપોળ સિયાણીપોળના વેપારી વર્ગના તમામ વ્યક્તિઓ ભેગા મળી અને આજે આહવાન કરે છે કે તમામ સાથે મળી અમે આવનારા દિવસોમાં જગદીશભાઈને સિયાણીપોરે રસ્તા વચ્ચે રોકશું અને એમની પાસે પણ જવાબ માંગીશું કે શા માટે આ અમે ખાડાવાળા રસ્તામાં ચાલવું જોઈએ. એટલે ચાલવા માટે થઈ અને સારો રસ્તોની અમારી તમામ તમામ વેપારી વર્ગની તથા કોંગ્રેસ પરિવારની પણ માંગ છે. એટલે તાત્કાલિક ધોરણે સારા રસ્તા કરવા જોઈએ. હાલે અમે વેપારી વર્ગની મુલાકાતે નીકળ્યા ત્યારે પણ રજૂઆત તમામ વેપારીએ કરી કે અહીંયા ગટર છે એ છેલ્લા દોઢ વર્ષથી સફાઈ કરવામાં આવી નથી અને ગટરના પાણી road ઉપર ગંદા પાણી જાય છે. તો તાત્કાલિક મહાનગરપાલિકાના કમિશનરે પણ અમે આ વેપારી વર્ગની રજૂઆત માટે ધ્યાન દોરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ગટર પણ સાફ કરવામાં આવે અને તાત્કાલિક રસ્તા કરવામાં આવે.
અહીં પ્રશ્ન એ થાય છે કે દર વર્ષે આવી સમસ્યાઓ થાય છે, દર વર્ષે કહેવાય છે કે એવું કંઈ નહીં થાય અને અનેક વાયદા પણ કરાય છે, અનેક દાવા કરાય છે, તો પછી અહીંયાની વાત એ છે કે કેમ દર વખતે લોકોને road રસ્તા પર ઉતરવું પડે છે, વિરોધ કરવો પડે છે, રજૂઆતો કરવી પડે છે? એ પણ ઠીક, પણ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે ત્યાંના કોર્પોરેટર ફોન કરે તો ફોન ના ઉપાડે, લોકોની મુલાકાત નથી લેતા, તો પછી લોકો જાય ક્યાં, કોને રજૂઆત કરે? અને જો કામ થતા હોય તો પછી લોકોને road પર કેમ ઉતરવું પડે છે? અને એ પણ ઠીક છે, વરસાદ હોય તો road રસ્તા પણ તૂટે, પરંતુ ત્યારબાદ મુલાકાત પણ નથી લેતા, લોકોની વાત પણ નથી થતી. અને પછી દર વખતેની જેમ ગુજરાતમાં તો પેટર્ન જ છે કે લોકોએ કામ ધંધા છોડી વિરોધ કરવાનો, રજૂઆતો કરવાની. હાલ વિરોધ કરી રસ્તા રિપેર કરવાની માંગ કરાઈ છે અને જો નહીં થાય તો આગામી સમયમાં આ road રસ્તાઓને લઈ અને ઉગ્ર વિરોધ થશે એવી પણ ચીમકી આપવામાં આવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.